એક શહેરમાં એક ખૂબ જ ખુશહાલ પરિવાર રહેતો હોય છે. પતિ, પત્ની અને તેમની સાથે તેમની એકની એક લાડકવાઈ દીકરી રહેતી હોય છે. એક દિવસ પતિ ઓફિસેથી ઘરે આવે છે અને પતિ જ ઘરે આવતાની સાથે જ તેમની પત્નીને કહે છે કે સાંભળ છો. ત્યાં જ તેમની પત્ની અંદરથી આવે છે પાણીનો ગ્લાસ હાથમાં લઈને અને તેમને પાણી આપે છે. એટલે તેમનો પતિ તેમને કહે છે કે આપણી દીકરી માટે ખૂબ જ સારું એવું માગું આવ્યું છે, જો દીકરી હા પાડી દે તો તેમનું સારા ઘરમાં સંબંધ થઈ જાય. દીકરી બહુ જ ડાહી હતી. એસએસસી પાસ કરીને સાઈડમાં ટ્યુશન અને સીવણ ક્લાસ પણ કરાવતી હતી અને સિલાઈ કામ પણ કરતી જતી હતી, એટલે તેમના પિતાને ફાઇનાન્શિયલી સપોર્ટ રહે. જેમ જેમ દિવસો પસાર થાય છે એટલે દીકરીનું એક પછી એક ભણવાનું પૂરું થાય છે અને દીકરી ગ્રેજ્યુએટ પણ થઈ જાય છે. ગ્રેજ્યુએટ થતાની સાથે જ તેમને સારી એવી જોબ મળી જાય છે. પરંતુ જોબના જે પગાર આવતો, જોબની જે સેલેરી આવતી તે તેમના ફાધર ક્યારેય લેતા નહીં. તે કહેતા કે તું તારી પાસે સેવિંગ કરજે, તે ભવિષ્યમાં તને કામ લાગશે. તેમના ફાધરે પહેલેથી જ તેને કીધેલું હતું કે આ પૈસા જે સેલેરી તને મળે છે, જે તે કાંઈ પણ જે કમાણી કરી છે તે તું તારી પાસે રાખજે, તે ભવિષ્યમાં તને કામ લાગશે. દિવસો પછી દિવસો પસાર થવા લાગ્યા અને જે જોણની વાત આવી હતી તે જોણ જોવાનું ગોઠવાઈ ગયું અને તેમાં બંનેને, છોકરા અને છોકરીને બંનેને પસંદ આવ્યું. તેમના પિતાએ તેને પહેલેથી જ કીધું હતું કે છોકરો ગવર્મેન્ટ જોબ કરે છે અને સારી એવી પોસ્ટ પર છે. એટલે બંનેએ જોવણ ગોઠવ્યું અને બંનેને એકાબીજાને પસંદ આવી ગયું, એટલે લગ્નની તારીખ પણ લેવાઈ ગઈ. ફટાફટ દિવસો જવા માંડ્યા અને લગ્નને માત્ર 15 દિવસની વાર હતી. એટલે તેમના પિતાએ ઘરે આવીને કહ્યું કે દીકરીને કહ્યું કે મેં તારા સસરા સાથે વાત કરી, તારા સસરાએ કહ્યું કે કોઈ પણ પ્રકારનું દહેજ અમારે જોઈતું નથી. બહુ જ સારા માણસો મળ્યા છે, તેમણે ચોખ્ખી ના પાડી કે અમારે એક પણ પૈસો કે એક પણ રૂપિયો અમારે જોતો નથી, કોઈ પણ પ્રકારની મિલકત પણ અમારે જોતી નથી, અમારે જોઈએ છે તો માત્ર તમારી દીકરી છે. એટલે દીકરીને આ વાત સાંભળતા દીકરી પણ મનમાં ને મનમાં ખુશ થાય છે અને તેમના પિતા કહે છે કે તારા સસરા તો કાંઈ પણ પ્રકારનું દહેજ લેતા નથી, એટલે મેં તારા લગ્ન માટે કંઈક સેવિંગ કરી રાખી છે, આ 2 લાખ રૂપિયાનો ચેક છે, તું તારા એકાઉન્ટમાં જમા કરાવી દે છે. એટલે દીકરી કહે છે કે કાંઈ વાંધો નહીં પપ્પા, હું મારા એકાઉન્ટમાં જમા કરાવી દઈશ. આ 15 દિવસ પણ ફટાફટ પસાર થઈ જાય છે અને હવે જાનનું ટાણું થઈ જાય છે, જાન આવે છે, લગ્નના દિવસ આવી જાય છે. એટલે જાનૈયાઓ લગ્ન મંડપમાં આવે છે અને પંડિતજી ફેરા ફરાવાની શરૂઆત કરે છે, લગ્નની શરૂઆત કરે છે. 2 ફેરા પૂરા થાય છે એટલે દીકરી કહે છે કે પંડિતજી ઊભા રહો, કોયલ જેવા મીઠા અવાજમાં કહે છે. એટલે પંડિતજી ઊભા રહી જાય છે અને દીકરી તેમના પપ્પાને કહે છે કે પપ્પા, તમે મને આટલી બધી મોટી કરી, ભણાવી ગણાવી અને એટલા બધા લાડ પ્યારથી તમે મને મોટી કરી છે, તો આજે તમે મને 2 લાખનો ચેક આપ્યો તો એ હું તમને પાછો આપું છું અને એ 2 લાખ રૂપિયા તમે જેની પાસેથી ઉધાર લીધા છે અમારા લગ્ન કરાવવા માટે તેને તમે ચૂકવી દેજો.
અને જે હું નોકરી કરતી હતી એમાંથી મેં મારી જે સેલેરી આવતી હતી તેમાંથી મેં સેવિંગ્સ કરેલું છે. આ બીજા 3 લાખનો ચેક છે, જે તમે રિટાયર્ડ થશો, જ્યારે તમે નિવૃત્ત થશો ત્યારે તમને કામમાં લાગશે. એટલે આ 3 લાખ રૂપિયા પણ તમે બેંક એકાઉન્ટમાં જમા કરાવી દેજો. જો હું તમારો દીકરો હોત તો મારી ફરજ હોત કે આવું બધું હું કરે જ, પરંતુ હું દીકરી છું એટલે હું પણ આટલું તો તમારા માટે કરી જ શકું. એટલે આ વાત સાંભળતા દીકરીના બાપની આંખમાંથી આંસુ પડવા લાગ્યા. અને ત્રીજું, જ્યારે દીકરી કહે છે કે પપ્પા, હવે હું જે માગું તે તમે મને દહેજમાં આપશો ને? એટલે તેમના પિતા કહે છે કે બેટા માગ, તું જે માગે તે હું આપીશ. એટલે દીકરી કહે છે કે જે તમારે સિગરેટ પીવાનું વ્યસન છે, જે પાન માવા ખાવાનું વ્યસન છે તે તમારે છોડવું પડશે, તે તમારે મને દહેજમાં આપવું પડશે. એટલે તેમના પિતા રડતા રડતા કહે છે કે બેટા, હું આજથી સિગરેટ, પાન મસાલા, તમાકુ બધા જ ત્યાગ કરું છું. આજ પછી હું ક્યારેય કોઈ પણ પ્રકારનું વ્યસન નહીં કરું. એટલે આજ દિવસ સુધી આપણે પિયર પક્ષવાળાને રડતા જોયા છે, પણ આ લગ્ન મંડપમાં આજે સસુર પક્ષવાળા પણ રડતા હતા, જાનૈયાઓ પણ રડતા હતા. આ દ્રશ્ય જોઈને મારી આંખમાં પણ આંસુ આવી ગયા. એટલે દોસ્તો, ખરેખર દીકરી સારી હોય, દીકરી બહુ જ ભાગ્યશાળી હોય એક બાપ માટે. દીકરી ખરેખર તુલસીનો ક્યારો છે, સાક્ષાત લક્ષ્મી છે. ઘણા લોકો દીકરીને ભ્રૂણ હત્યા કરી નાખે છે, ઘણા લોકો દીકરીને આ ધરતી ઉપર અવતરણ થવા જ નથી દેતા. આ આપણા સમાજની એક વરવી વાસ્તવિકતા છે. દીકરીનો નાશ કરી નાખે છે, જ્યારે દીકરી માના પેટમાં હોય ત્યાં જ તેમને કઢાવી નાખે છે. તો આ વસ્તુને સખત બંધ કરવી જોઈએ. આપણે સમજવું જોઈએ કે દીકરી આપણા માટે બોજ નહીં, પરંતુ દીકરી આપણા માટે લક્ષ્મી છે, સાક્ષાત લક્ષ્મીનો અવતાર થઈને આવે છે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા ફેમિલી સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.